પહેલી ફેબ્રુઆરીથી એમએસ યુનિવર્સિટી ફાઇન આર્ટ્સ ફેકલ્ટીના એક્ઝિબિશન હોલ ખાતે મેયરના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. એક્રેલિક અને કેનવાસ સહિત સિત્તેર જેટલા ચિત્રોનું પ્રદર્શન આયોજિત કરવામાં આવ્યું હતું. અમદાવાદના કલાકારોએ બનાવેલા પેઇન્ટિંગ્સ પ્રદર્શનનું એક ફેબ્રુઆરીના રોજ એમએસ યુનિવર્સિટી ફાઇન આર્ટ્સ ફેકલ્ટીના એક્ઝિબિશન હોલ ખાતે મેયરના હસ્તે ઉદ્ઘાટન થયું, જેમાં acrylic on canvas, water colour અને કોફી સહિતના માધ્યમમાંથી બનાવવામાં આવેલા સિત્તેરથી વધુ ચિત્રો ચાર ફેબ્રુઆરી સુધી કલાપ્રેમીઓ નિહાળી શકશે. પ્રદર્શનનું શીર્ષક પેલેટ હાર્મની રાખવામાં આવ્યું છે.
આજે કલા અને સંસ્કૃતિ નગરી એવા આપણા વડોદરાના ફાઇન આર્ટ્સ ફેકલ્ટી ખાતે અમદાવાદના કલાકારોનું ગ્રુપ છે, પ્લેનેટ હાર્મોની નામનું, જે નામથી આજે એ લોકોએ શુભારંભ કર્યો છે. તો સૌથી પહેલાં તો હું પ્લેનેટ હાર્મની ગ્રુપના સૌ કલાકારશ્રીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીશ. મન જ્યાં સ્થિર થાય છે ત્યાં મંદિર હોય છે અને સર્જનથી વિસર્જનની વચ્ચેના સર્જનની ક્ષમતા ઈશ્વરને જે ઈશ્વર જ્યારે કોઈકને આપે છે ને, ત્યારે એ વ્યક્તિની અંદર ઈશ્વરનો કોઈક એક અંશ એક્ટિવેટ હોય છે અને એને સર્જનમાં પરિપૂર્ણતા અપાવવા માટે એ પ્રતિબદ્ધ એ અંશ હોય છે.
આજે અહીંયા આપણા ફાઇન આર્ટ્સના જો ગેલેરી છે ત્યાં પેઇન્ટિંગ એક્ઝિબિશન છે, જેમાં શ્રીમતી પન્નાબેન પટેલજીને અને એને પૂરી ટીમ, જો અમદાવાદના આપણા પેન્ટર્સને ખૂબ એક ઉમદા જો ક્લાસ જેના બોલીએ છીએ એના ગ્રુપ છે. ગ્રુપ તરફથી અલગ અલગ થીમ્સ ઉપર જો હે, અલગ અલગ કલરના બી થીમ્સ ઉપર જો હે અહીંયા પેઇન્ટિંગ્સના પ્રદર્શન કરવામાં આવેલા છે. તો આપણે ચૂંકિ બડોદરા તો આપણા એક સંસ્કારી નગરી અને આર્ટિસ્ટિક નગરી છે, એમાં અમદાવાદના એટલા સારા જો આર્ટિસ્ટો આવીને અહીંયા જ્યારે એક્ઝિબિશન માટે બધા એના જો કૃતિઓ રજૂ કરી છે, તો અમે લોકો બી બહુ સૌભાગ્ય છીએ કે બધા લોકો એના વિટનેસ કરીએ છીએ, જોઈએ છીએ જો એ. અને ફરીથી જો હું તમામ એવા પેન્ટર્સના તમામ બહેનોને જો ખૂબ ખૂબ જો શુભેચ્છા આપું છું.
અમે છ એક ગર્લ્સ લેડીઝ છીએ અને બે અમે બધા રોજ સાથે પેઇન્ટિંગ કરીએ છીએ. અમારા એક સર પણ છે જે અમને ગાઈડ કરે છે અને આ બધા અમે પંદર વીસ વર્ષથી પેઇન્ટિંગ કરીએ છીએ. આમાં અમારે વોટર કલર આવે છે, પછી ઓઇલ પેઇન્ટ, આ બધા ઓઇલ પેઇન્ટ છે, વોટર કલર છે, સ્કેચીસ પણ કરાવે છે. એટલે કોઈ તમે અમે એમ તમારો ફોટો આપો તો અમે સ્કેચ પણ કરી શકીએ છીએ. અને બધા નાનપણથી આમાં ઇન્વોલ્વ છીએ અને અમને બધા પ્રેમથી સાથે બેસી એન્જોય કરતાં કરતાં અમે નાસ્તા પણ કરીએ છીએ ભેગા મળીને ઓઇલ પેઇન્ટિંગ કરતાં કરતાં, અને બધા હસી ખુશીથી બધા પોતાની રીતે બહુ ફાઇન કરે છે. અને વડોદરામાં અમારો ફર્સ્ટ એક્સપિરિયન્સ છે કે અમે આવી રીતે અમદાવાદની બહાર પહેલી વાર કરીએ છીએ. હવે અમને બહુ આજે આ બધું ક્રાઉડ જોઈને એવું લાગે છે કે અમને ઘણો સારો રિસ્પોન્સ મળશે આજે.